એ મારી ઘડિયાળ બાંધનારો બીજે લગન નહીં કરે, કેમ કે મેં લગન કરી લીધા, મેં લગન કરી લીધા. હવે છે ને મેં લગન કરી લીધા છે, હવે છે ને બીજે લગન નહીં કરે, કેમ કે હવે મારો થઈ ગયો છે.
એ શું લગન લગન કર્યા? હું બધું હા ભરતો કઈ બેરો નથી મુઓ.
એ હું તો ખાલી ગીત ગાતી હતી.
તારા ને મારા લગન થઈ ગયા નવા નવા હમણે, અને ખાટલે સડીને બેઠું ન રહેવાય. તારું ડોહું કાલ દૂધ લેવા શ્યાં જઈતી?
હં
અહીંયા પાછું યાદ દૂધ લઈ આય, જા હાલે પૈસા દો.
હા, એ વાત હાચી હો. આપણા નવા નવા લગન થયા છે તો સા પીને કેવી મજા આવે છે કા?
હા જા હાલ જલ્દી.
એ હું છે ને કાયો કા દૂધ લઈ આવો.
અને આ ખોટા ગરાડા પેલી થા હાસા શ્યાં મૂક્યા?
હાસા મેં હાંગરીને મૂકી દીધા ઘર અંદર.
તે ઓલા મૂક્યા હોય ડબ્બામાં. જા જલ્દી. આ નવી નવી છે ને તો આ બધું એમ આમ શીખવાડ દઉં, કંટ્રોલમાં રાખવી પડે, નકર આ બધું મારે કરવું પડે.
મારો દીકરો ગીસ્સા ખાલી થઈ ગયા હવે ને ક્યાંય ચોરી કરવાનો મેળ આવતો નથી. કરવું તો કરવું શું? હા, આ મગનાના હમણાં નવા નવા લગ્ન થયા, એની વહુ બહુ બહાર ઘુમરા મારતી હોય, હારે મસ્તીનો પહેર્યો હોય છે, ધાબ મારી લેવો હે, પણ ઈ ઓલી શેરીમાં કાયમ આવે છે. લાઈ ન્યા જવા દે, વાઈટ જોઈને ઊભો રહો, આવે ને ઈ ફેરી પકડીને લઈ લેવો છે. ઈ ક્યાં મને હજી નવી નવી ઓળખે. ટાઈમ તો થઈ ગયો છે, હવે આવે એટલી વાર છે. લગભગ આ ભાઈ હાલી આવે ને એની જ વહુ. સીધો થઈ જાવ ઘડી. એ હા ભરો તો. એ તમે મગના ઘરના નવા નવા લગ્ન થયા ઈ તો તો તમારા બાપાની ને આ બધા થઈને ઘરાણા બહુ જ ચડાય છે ક્યાં?
હં હા, તય શું બુટી, પાંચ તોલાનો હાર, ઝાંઝરી, કેટલું બધું કરાયું.
તે તે આ હારે જ છે ને એવું છે.
એ ઘરે બધું પડ્યું છે. હા, એ આમ જાતી હતી દૂધ લેવા.
આ લોટો લઈને ક્યાં જાવ? નાખ દે આમ લોટો સાઈન માની. હારે આમ હાલ તને કિડનેપ કરવાની તારી જાતની.
એ પણ મૂકી દે મને,
હાલ
મારા ઘરે જવું છે.
એટલે આને તો ઘણી વાર લાગી. આ દૂધ લેવા ક્યાં જઈ છે? બોલો હવે આ કંકુ કાકીની ઘર ક્યાં આખું હતું, અહીંયા દૂધ લેવા જવાનું. બહુ વાર લાગી. બે જઈ છે, નવી નવી છે ને, હમણે આવશે.
મૂકી દે મને,
હાલ બોલમાં કાંઈ કોઈ નથી ને પતાઈ દઈશ ઠાર બધા સાઈન માની બેસી બેઠી બીચ નંબર નાખ તાર ઘરવાળાનામાં.
મારા ઘરે જવું છે. નથી નો
હાલો, મગનો બોલસ? તારી વહુને કિડનેપ કરી લીધી છે. જો તારે જોતી હોય ને તો બધા ગરાણા ડબ્બામાં પીડ્યા ને ઈ લઈ અને આ રૂખડાના વાડામાં આય, નકર આય નક મારી નાખીશ. ફટાફટ આવજે,
મૂકી દે મને.
બંધ થા નક પતાઈ દઈશ. ગરાણા આવે એટલી વાર છે.
બાયડીનું કિડનેપ કર્યું ને પાછો ફોન કરે છે, એ કે ગરાણા દઈ જા અને તારી બાયડીને છોડાવી જા. ગરાણા લઈ જાઈશ અને દઈ જાઈશ અને પૈસા તને દઉં. મારી વહુનું કિડનેપ કયા કર્યું એ જોવું છે. લાય આમ ખુલ્લી આમ ન લઈ જાવું, નકર છે ને ગામ આખું દેખશે. મારો દીકરો આ કિડનેપ કરવા વાળો છે કયો, મારે તો છે ને એ જ પેલા જોવું છે. હા હા, આમ જો એને વિતાવી ન દઉં તો મારું નામે મગન નહીં. આ મારા બાપા વખતની છે, પણ જો તું એને જવા જલ્દી.
આ ક્યારે આવશે તારો ઘરવાળો?
એ આવશે, હમણે આવશે. એ ઘરાણા છે ને હાંઘરીને મૂક્યા હોય ને એટલે ગોતીને લાવશે.
એને કઈ ફટાફટ આવે. મમ્મીઓ ક્યારે આવશે હવે?
આ નાગર કાકાના હાજુનો મારા ફોન આવતો કે બે વાર આવજે કાલે, બે વાર. એટલે આજ છે ને અહીંયા બે વાર આયલો જાવ, બીજું શું હોય. એટલે આ શું પોટલું બોટલું લઈને જાય? હે
બોલ.
હવે શું આમાં માયા બાયા નથી ને લ્યા?
માયા નહીં, ગરાણા છે ને પૈસા છે.
તે એને ચા લઈને જા?
તાર હગલું અહીંયા હાલ, આ વાત કોઈને કરાય નહીં, પણ તને કરું.
શું થયું?
મારી બાયડી રહીને કિડનેપ થઈ ગઈ.
હવે હોય જ નહીં. શું કાકા ગાણી કરે તું?
કિડનેપ થઈ જાય અને ઓલા રૂખંડનો વાડો રહ્યો ને અહીંયા જવાનું.
હમ અહીંયા અહીંયા કિડનેપ કરીને રાખી.
હા, શી ખબર હવે અહીંયા જાવ પછી ખબર પડે.
કોને કરી કિડનેપ?
ગોબર
આપણા ગામનો દિવસ એકાદો. અરે બાપ રે,
આને છે ને ભલે ભલા બીવે એ તે કઈ ખોટી છે, મારા દાદા વખતની, મારા બાપા વખતની
હે હાશી હી ચાલુ હે કે બંધ હી?
ચાલુ છે.
હે
સમજો, એ જેને કિડનેપ કર્યું ને એને હાથ પેઠી યાદ ન કરાય દઉં મને કીધે.
હે
હા, મારે મોડું થાય.
હા જા, મારો દીકરો ખતરનાક મું હાથ બંદૂક લઈને જાય. બોલો, લાય હું અહીંયા બે વાયલો જાઉં.
અરે વાર લગાડી એને તો હવે પતાઈ દઉં રે તને. એક કામ કરું,
એ ના ના, હમણે આવશે.
મહાણીઓ પણ કે ગરાણા પૈ કેટલાક છે? દાદા છે ને?
હા, કેટલા બધા છે.
હા તો વાંધો નહીં.
હે જાદુ ભાઈ, હે જાદુ ભાઈ, તમે
મહણિયો તાર.
ઉભો રે ઉભો રે ભાઈ, પેલા એનું ગળું દબાવવા દે નકતું
હે ગળું ન દબો, તમારા ગરાણા ને બરાણા બધું પોટલું બાંધીને જ આવ્યો. આવું યાર ન કરાય, ગરદારી નીકળ્યા માણા. તમે બધું જોઈ લો. તમ તું આન કવિ આય, આ મારો જીવ છે, તમારે એનેથી કેમ કિડનેપ કરાય?
મારો.
કિડનેપ કેમ કરાય એ તો કયો.
જાડુભાઈ, આ કોઈ બાપનું હગું નથી થતી. આ આને કેટલા રજવાડા રાખી દીધા. તમારી પાસે હોય ઈ કાઢો જાડુભાઈ, હોય ઈ કાઢો બધી. લે બધું બધું લઈ લે.
મોહનિયા મને લૂંટવા આવ્યો તો કા?
હે પેલા હે ને આજ કરતો તો હું,
ઈ ખાલી
પેલા હું આજ કરતો તો, સમજી લીજે.
તો બીજા હારે કરજો, હવે મને જવા દો.
આ તો થા વેતીનો કોઈ દી બાયડી આમ નજર નાખી વેતીનો
ભાડા ન દ્યો એટલે રિક્ષા કરી લે.
નીકળ નીકળ ને ફોડી હમણે વાહે આ વાહે ભડાકો થાય આનો.
બાકી તમારી બુદ્ધિ સારી છે હો.
હાશ, આ હારું કટાઈ ગયેલી પડી હતી. આ કોઈની સી ખબર છે? હે આ મારા દાદા ઠેક મેળામાં લાયા રમવા. કેવી કાંઈ આવી
એ તો કઉ છું તમારી બુદ્ધિ કેવી છે,
પૂછી વગરની તું મુય હો, એમ તાર બાપ કિડનેપ થઈ જવાય?
પણ મને શું ખબર.
બોલો, દૂધ લેવા કાઢીને
એ ફોન આવી ગયો.
હાઈલા એપલ નો છે મારું.
એ આમાં પૈસા કેટલા બધા છે આમ જુઓ,
આ એ બધું હરકા રાખ, એ બધું મારું છે અહીંયા. મેં મેં તાકાત વાપરી, તે ન વાપરી.
આમ જો કેટલું બધું છે આમ જો.
લાય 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 હો.
ના મારા પાસે.
ખા વેચી બે ઘરે જઈને ભાગ પાડતી.